કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ 7 પ્રકરણ 10 બીજગણિતીય પદાવલી સત્ર છે 2. તો ચાલો જોઈએ Gala Swadhyay Pothi Solution. તો પ્રકરણ 10 બીજગણિતીય પદાવલી. તો એક્સના 3 ગણામાં 2 ઉમેરતાની પદાવલી ખાલી જગ્યા છે. એક્સના 3 ગણા, મિત્રો એક્સના 3 ગણા એટલે કે 3 એક્સ થશે, એમાં 2 ઉમેરવાના છે એટલે કે 3 એક્સ પ્લસ 2 થશે. તો અહીંયા એક્સના 3 ગણા, એક્સના 3 ગણા એટલે એક્સ ગુણ્યા 3 થાય, પ્લસ 2 ઉમેરતા એટલે એક્સના 3 ગણા એટલે કે શું થશે 3 એક્સ પ્લસ 2, એટલે કે જવાબ આવશે 3 એક્સ પ્લસ 2. વાયના અડધામાંથી 1 બાદ કરતા વાયના અડધા એટલે કે વાય ભાગ્યા 2 થશે. વાયના અડધામાંથી 1 બાદ કરતા એટલે કે અહીંયા જવાબ આવશે વાય ભાગ્યા 2 માઇનસ 1. 4 એક્સ વાયની 3 ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. તો અહીંયા સંખ્યાત્મક સહગુણક મિત્રો કેટલો છે? તો અહીંયા 4 છે, તો આનો જવાબ આવશે 4. પછી 3 એક્સ સ્ક્વેર પ્લસ 5 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો અહીંયા દેખો પદાવલીમાં 3 એક્સ સ્ક્વેર અને 5 એમ ટોટલ 2 પદ છે, તો એ 2 પદો છે. પછી 9 એક્સ માઇનસ 6 વાય વત્તા 4 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો અહીંયા 1 9 એક્સ છે, પછી માઇનસ 6 વાય છે અને 4 છે, એટલે કે ટોટલ 3 પદો છે. જે બહુપદીમાં એક જ પદ હોય તેને ખાલી જગ્યા બહુપદી કહેવાય, તો એક પદી. પછી જે બહુપદીમાં 2 પદ હોય, જે બહુપદીમાં 2 પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. તો 2 પદ હોય તો એને શું કહેવાય છે? દ્વિપદી. જે બહુપદીમાં 3 પદ હોય તેને શું કહેવાય? તો એને કહેવાય છે ત્રિપદી. પ્રશ્ન નંબર 9, તો વાયની 3 ઘાતના અવયવો ખાલી જગ્યા છે. તો વાયની 3 ઘાતના અવયવો મિત્રો અહીંયા વાયની 3 ઘાત ને આપણે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય લખી શકીએ, એટલે કે વાયના અહીંયા અવયવો છે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. 3 એક્સ અને માઇનસ 7 એક્સ એ ખાલી જગ્યા પદો છે. તો અહીંયા પણ એક્સ છે ચલ અને અહીંયા પણ એક્સ ચલ છે. અહીંયા ચલ બંનેમાં કેવા છે? એક જ જેવા છે. અહીંયા પણ એક ચલ એક્સ છે અને અહીંયા પણ ચલ એક્સ છે, એટલે કે એને સજાતીય પદો કહેવાય છે. સજાતીય મિત્રો, જ્યારે અહીંયા સજાતીય છે કે વિજાતીય ત્યારે એનો સહગુણક ધ્યાનમાં લેવામાં આવતો નથી.
ફક્ત આપણે ચલની સરખામણી કરવાની છે. 5 એક્સ સ્ક્વેર વાય અને 5 એક્સ વાય સ્ક્વેર એ ખાલી જગ્યા પદો છે. તો અહીંયા દેખો, એક્સની બે ઘાત છે, અહીંયા એક ઘાત છે, અહીંયા વાયની એક ઘાત છે અને અહીંયા વાયની બે ઘાત છે, એટલે કે આ બંને વિજાતીય પદો છે, વિજાતીય. પછી 8 એક્સ માઇનસ 6 વાય વત્તા 2 એક્સ માઇનસ 4 વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીંયા દેખો મિત્રો, 8 એક્સ અને 2 એક્સ, 8 એક્સ વત્તા 2 એક્સને આપણે ભેગા કરીએ જે સજાતીય પદો છે, તેવી જ રીતે માઇનસ 6 વાય અને માઇનસ 4 વાય. તો 8 એક્સ ને 2 એક્સ થશે 10 એક્સ, માઇનસ 6 વાય અને માઇનસ 4 વાય એટલે કે માઇનસ 10 વાય થશે. એટલે કે એનો જવાબ આવશે 10 એક્સ માઇનસ 10 વાય, 10 એક્સ માઇનસ 10 વાય. એક્સ બરાબર 1 હોય તો 2 એક્સની ત્રણ ઘાત વત્તા 5ની કિંમત ખાલી જગ્યા થાય. તો મિત્રો, અહીંયા દેખો, એક્સની જગ્યાએ આપણે એની વેલ્યુ મૂકવાની છે 1. તો અહીંયા એક્સની જગ્યાએ 1 મૂકતા એકની ત્રણ ઘાત વત્તા 5 થશે. એકની ત્રણ ઘાત એટલે એક જ થશે. તો બે એકા બે, બે અને પાંચ કેટલા થશે? તો 7. તો અહીંયા આની કિંમત મળે છે આપણને 7. પછી 14મા નંબરનું જોઈએ તો એક્સ બરાબર માઇનસ 1 હોય તો 8 માઇનસ 3 એક્સ સ્ક્વેરની કિંમત ખાલી જગ્યા થાય. તો મિત્રો, અહીંયા દેખો, અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇનસ 1 લેવાનો છે. તો 8 માઇનસ 3 એક્સની બે ઘાત. હવે આપણે એક્સની જગ્યાએ લઈ દઈએ માઇનસ 1ની બે ઘાત. તો 8 માઇનસ 3, માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 એટલે પ્લસ 1 થઈ જશે અહીંયા. પછી 8 માઇનસ 3 એકા 3, આઠમાંથી ત્રણ નીકળી જશે એટલે કેટલા વધશે? 5. તો અહીંયા જવાબ આવશે 5. તો આ પ્રશ્ન નંબર 1ની 1થી 14 ખાલી જગ્યાનું આપણે સોલ્યુશન મેળવ્યું. હવે આપણે પ્રશ્ન નંબર જોઈશું 2. મિત્રો, હવે જોઈએ દાખલા નંબર 2. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો. તો 10માંથી એક્સના ચાર ગણા બાદ કરતાની પદાવલી ખાલી જગ્યા છે. 10માંથી એક્સના ચાર ગણા એટલે કે 4 ગુણ્યા એક્સ થશે. તો 4 ગુણ્યા એક્સ કરો તો જવાબ આપણને શું મળે છે? 4 એક્સ. તો 10 માઇનસ 4 એક્સ. તો એક્સના ચાર ગણા, એક્સના ચાર ગણા એટલે કે થશે 4 એક્સ, એ જે 10માંથી બાદ કરવાના છે. તો અહીંયા પદાવલી બનશે 10 માઇનસ 4 એક્સ, 10 માઇનસ 4 એક્સ. વાયનો પાંચમો ભાગ આઠમાં ઉમેરતા, આઠમાં ઉમેરવાના છે એટલે કે 8 પહેલાં લખાય છે.
વાયનો પાંચમો ભાગ, વાયનો પાંચમો ભાગ એટલે કે વાય ભાગ્યા 5, આઠમાં ઉમેરતો એટલે કે 8 વત્તા વાય ભાગ્યા 5. 5 એક્સની 2 ઘાત અને વાયની 4 ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. તો અહીંયા સંખ્યાત્મક સહગુણક કેટલો છે મિત્રો? તો અહીંયા 5 છે. પછી ટુ એક્સની 4 ઘાત વત્તા ત્રણ એક્સની 2 ઘાત માઇનસ 9 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો ટુ એક્સની 4 ઘાત એક પદ, પછી ત્રણ એક્સની 2 ઘાત બીજું પદ અને માઇનસ 9 એ ત્રીજું પદ, એટલે કે કુલ 3 પદો છે. ખાલી જગ્યા એક પદી છે, તો જેમાં એક જ પદ હોય તેને એક પદી કહે છે, એટલે કે અહીંયા 9 આવશે. દ્વિપદી એટલે કે બે પદો હોય, ત્રણ એક્સ પ્લસ 1, તો એ દ્વિપદી છે. પછી ત્રિપદી તો ત્રણ x plus y plus 2, એટલે કે એમાં ત્રણ પદો છે, એટલે કે એને આપણે ત્રિપદી કહીશું. તેવી રીતે દાખલા નંબર જોઈએ 8, તો નવ એક્સની 2 ઘાત વત્તા છ એક્સ વત્તા 3 બહુપદીમાં અચળ પદ ખાલી જગ્યા છે. તો અહીંયા અચળ પદ મિત્રો દેખો, જેના સંગાથી કોઈ ચલ ગુણાયેલો નથી, એટલે કે 3, 3 એ શું છે? અચલ પદ છે. પછી ત્રણ એક્સની 2 ઘાત વાયના અવયવો ખાલી જગ્યા છે. તો મિત્રો અહીંયા વાયના અવયવ આપણે છૂટા પડીએ તો 3 ગુણ્યા એક્સની 2 ઘાત એટલે કે એક્સ ગુણ્યા એક્સ થશે, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, એટલે કે એનો જવાબ મળશે 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. પછી માઇનસ પાંચ એક્સની 3 ઘાત વાયની 4 ઘાત અને ચાર એક્સની 3 ઘાત વાયની 4 ઘાત એ ખાલી જગ્યા પદો છે. તો અહીંયા સજાતીય જવાબ આવશે, કેમ કે અહીંયા એક્સની 3 ઘાત છે, અહીંયા પણ એક્સની 3 ઘાત છે, અહીંયા વાયની 4 ઘાત છે, અહીંયા પણ વાયની 4 ઘાત છે, એટલે કે સજાતીય પદો છે, સજાતીય પદો છે. તેવી જ રીતે જોઈએ આપણે દાખલા નંબર અહીંયા ખાલી જગ્યા નંબર 11, તો ચાર એક્સ અને ચાર વાય એ ખાલી જગ્યા પદો છે. તો અહીંયા ચલ એક્સ છે અને અહીંયા ચલ છે વાય, એટલે કે વિજાતીય પદો છે, વિજાતીય પદો છે. પછી આગળ જોઈએ 12 નંબર, તો પાંચ એક્સ માઇનસ 3 વત્તા 4 માઇનસ પાંચ એક્સનું સાદુરૂપ ખાલી જગ્યા છે. તો એ મિત્રો દેખો, આપણે એનું સાદુરૂપ કાઢીએ તો પાંચ એક્સ માઇનસ 3 વત્તા 4 માઇનસ પાંચ એક્સ, આપણે સજાતીય પદો ભેગા કરીએ તો પાંચ એક્સ માઇનસ 3 વત્તા 4 માઇનસ પાંચ એક્સ, પહેલાં આપણે કોણ છોડી દીધો, હવે સજાતીય પદો ભેગા કરીએ તો પાંચ એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ 3 અને વત્તા 4, તો પાંચ એક્સ પ્લસ છે અને પાંચ એક્સ માઇનસ એટલે કે નીકળી જશે. હવે અહીંયા મોટી સંખ્યા નાની સંખ્યા બાદ કરીએ તો 4માંથી 3 કાઢીએ એટલે કેટલા વધશે મિત્રો? 1, ને એક કેવો રહેશે? પ્લસ, કારણ કે મોટી સંખ્યા પ્લસ છે એટલે કે અહીંયા જવાબ પણ પ્લસમાં આવશે, એટલે કે એનું સાદુરૂપ કેટલું આવશે? તો 1.
એક્સ બરાબર -2 હોય તો ત્રણ એક્સની બે ઘાત વત્તા પાંચની કિંમત ખાલી જગ્યા થાય. તો અહીંયા દેખો, ત્રણ એક્સની બે ઘાત વત્તા પાંચમાં એક્સની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? -2, એટલે કે -2ની બે ઘાત વત્તા પાંચ, માઇનસ બેની બે ઘાત એટલે બે દુ ચાર, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ થઈ જશે, વત્તા પાંચ, ત્રણ ચોક થશે 12, 12 વત્તા પાંચ, 12 ને પાંચ કેટલા થશે? 17. તો અહીંયા જવાબ આવશે 17. પછી એક્સ બરાબર -1 ને વાય બરાબર 1 હોય તો ટુ એક્સની બે ઘાત માઇનસ ત્રણ વાયની કિંમત ખાલી જગ્યા થાય. તો એ મિત્રો દેખો, એક્સની જગ્યાએ આપણે -1 લેવાનો છે, એટલે કે માઇનસ એકની બે ઘાત થશે, માઇનસ ત્રણ, વાયની જગ્યાએ આપણે લેવાનો છે 1, તો માઇનસ એકની બે ઘાત એટલે કે પ્લસ એક થઈ જશે, માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ થઈ જશે, માઇનસ ત્રણ એકા ત્રણ, બે એકા બે, માઇનસ ત્રણ. હવે કે ત્રણમાંથી બે કાઢીએ એટલે એક વચ્ચે. હવે મોટી સંખ્યાની નિશાની લગાવીએ, એટલે કે મોટી સંખ્યા કેવી છે? માઇનસ, એટલે કે અહીંયા જવાબ આવશે -1. છ ઝેડનું સજાતીય પદ ખાલી જગ્યા છે. તો અહીંયા ઝેડ છે એટલે કે એનું સજાતીય પણ ઝેડવાળું આવશે, તો -4z. -8 એક્સનું વિજાતીય પદ ખાલી જગ્યા છે, એટલે કે એક્સ છે તો અહીંયા એક્સ એક્સવાળા પદો આવશે નહીં, તો એક્સ વાયવાળું આવશે વિજાતીય પદ લેવું હોય તો, અને સજાતીય પદ લેવા હોય તો આઠ એક્સને માઇનસ ટુ એક્સ આવશે. 23 અને ખાલી જગ્યા સજાતીય પદો છે. તો મિત્રો દેખો, આમાં ચલ નથી, એટલે કે જેમાં ચલ ના હોય તે જવાબ આવશે, એટલે કે અહીંયા જવાબ આવશે 32. તો 23 અને 32 એ સજાતીય પદો છે. તો આ હતું મિત્રો પ્રશ્ન નંબર 2નું સોલ્યુશન. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3.